સુંદરતા અને બુદ્ધિને સીધો કોઈ સંબંધ નથી, પણ આવી જ એક સુંદર સ્ત્રીનો વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે આપણા દેશની અંદર અને વિદેશની અંદર પણ. આ સ્ત્રીએ એવું કહ્યું છે કે સરદાર પટેલને અંગ્રેજી આવડતું નહોતું, માટે તેઓ વડાપ્રધાન થયા નહીં. આવું બુદ્ધિનું દેવાળું ફૂંકનાર આ સુંદર સ્ત્રી કોણ છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે હમણાં ખૂબ વાયરલ થઈ રહેલા એક વિડીયોની. આ વિડીયો ભારતમાં તો ઠીક, વિદેશમાં પણ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો જેનો વાયરલ થઈ રહ્યો છે એ સ્ત્રીનું નામ છે Kangana Ranaut. Kangana રાણાવતને આમ તો વિવાદમાં રહેવાની ટેવ છે અને કદાચ વિવાદ જાતે પણ ઊભો કરે છે તેવી પણ શક્યતા વધુ છે. આવો જ એક વિવાદ ફરી ઊભો થયો છે અને Kangana રાણાવતે ટાઈમ્સ નાઉને આપેલા ઇન્ટરવ્યૂમાં પોતાની બુદ્ધિનું દેવાળું કેવી રીતના ફૂંક્યું તેની વાત કરવી છે. Kangana Ranaut અને ભારતીય જનતા પાર્ટીના સંબંધો અત્યારે ખૂબ સારા અને ખૂબ નજીકના છે અને ભાજપના નેતાઓને ખુશ કરવા Kangana રાણાવતે કેવો બફાટ કર્યો તે મારે તમને કહેવો છે. આમ તો આપણે ત્યાં પાંચમા, સાતમા કે આઠમા ધોરણમાં ભણતા બાળકને કે વિદ્યાર્થીને જેને નાગરિક શાસ્ત્રનો થોડો ઘણો પણ અભ્યાસ કર્યો છે તેને આ સત્ય ખબર હશે, પણ Kangana રાણાવતને ખબર નથી. ટાઈમ્સ નાઉને આપેલા ઇન્ટરવ્યૂમાં Kangana Ranaut એવું કહે છે કે આ દેશના પ્રથમ વડાપ્રધાન subhaschandra bose હતા. પહેલાં આ વિડીયો જોઈ લો.
जब हमें आज़ादी मिली तो the first Prime Minister of India Subhash Chandra Bose, वो कहाँ गए?
તમે આ વિડીયો જોયો જેમાં Kangana Ranaut એવું કહે છે કે ભારતના પ્રથમ વડાપ્રધાન subhaschandra bose હતા. Kangana Ranaut અહીંયા અટકતા નથી. Kangana Ranaut ટાઈમ્સ નાઉના મહિલા રિપોર્ટર સાથે મહિલા રિપોર્ટરને આપી રહેલા ઇન્ટરવ્યૂમાં વધુ બફાટ એવો પણ કરે છે કે આમ તો સરદાર વલ્લભભાઈ પટેલ દેશના ઉત્તમ શાસક હતા, નેતા હતા અને તે વડાપ્રધાન થવા જોઈતા હતા, પણ સરદાર પટેલને અંગ્રેજી આવડતું નહોતું માટે તે વડાપ્રધાન થઈ શક્યા નહીં. આવું Kangana કહે છે. તમને કદાચ આશ્ચર્ય થશે અને કદાચ એવું પણ લાગશે કે અમે ખોટું કહી રહ્યા છીએ, એટલે Kangana રાણાવતનો આ વિડીયો પણ તમે જોઈ લો.
Sardar Patel क्यों नहीं हमारे प्राइम मिनिस्टर बने?
वो भी क्योंकि उनको इंग्लिश नहीं आती थी। This is quote unquote. Sardar is a better leader, but he is not good with English. Mohandas Karamchand Gandhi, quote unquote.
Kangana રાણાવતનો આ વિડીયો જોયો, તેમાં Kangana નો દાવો છે કે સરદાર વલ્લભભાઈ પટેલને અંગ્રેજી આવડતું નહોતું. Kangana ની જાણકારી માટે પણ કહી દઈએ, કારણ કે કદાચ એવું પણ બને કે તમે આ વોટ્સઅપ યુનિવર્સિટીનો હિસ્સો હો અને તમે પણ કદાચ આવું માનતા હો, તો સરદાર વલ્લભભાઈ પટેલ બેરિસ્ટર થયા હતા અને ઇંગ્લેન્ડમાં તેમણે કાયદાનો અભ્યાસ કર્યો હતો. અમદાવાદ સેશન્સ કોર્ટની અંદર તેઓ ક્રિમિનલ લોયર તરીકે અંગ્રેજીમાં દલીલ કરતા હતા. જ્યારે આપણા રજવાડાઓનું વિલીનીકરણ કરવાનો વખત આવ્યો ત્યારે જે કંઈ પત્ર વ્યવહાર થયો એ સરદાર વલ્લભભાઈ પટેલે અંગ્રેજો સાથે અને રજવાડાઓ સાથે તમામ પત્ર વ્યવહાર અંગ્રેજીમાં કર્યો છે, જે નવજીવન ટ્રસ્ટ પાસે અંગ્રેજીમાં કરેલો વ્યવહાર આજે પણ ઉપલબ્ધ છે. એટલે કોઈએ પોતાની બુદ્ધિનું દેવાળું ફૂંકી નાખ્યું હોય અને હજી બુદ્ધિ સુધારવાનો પ્રયત્ન કરવો હોય તો નવજીવન ટ્રસ્ટમાં આવી સરદાર વલ્લભભાઈ પટેલે કરેલા પત્ર વ્યવહાર જે અંગ્રેજીમાં છે તે એક વખત જોઈ લેવાની જરૂર છે. સરદાર વલ્લભભાઈ પટેલ અંગ્રેજીમાં પણ વાત કરતા હતા. આ તેમનું એક ભાષણ પણ તમે જોઈ લો.
You want me that I should talk to you in English. I shall obey your command. But take it from me that it will not be long before you yourself will have to speak in our own national language. If you don't do that, then you will drag the country behind and we have to march forward. Therefore, you must all make up your mind that we have to put our maximum effort to go forward.
તમે સરદાર વલ્લભભાઈ પટેલનું આ ભાષણ પણ સાંભળ્યું. હવે તમારા મનમાં કોઈ શંકા નહીં હોય કે સરદાર સાહેબને અંગ્રેજી આવડતું નહોતું. ઠીક છે, આમ તો ગાંધીજીના નામે આ પ્રકારના આરોપો બહુ મૂકવામાં આવે છે કે ગાંધીએ સરદારને અન્યાય કર્યો અને નહેરુને વડાપ્રધાન બનાવ્યા, પણ એ પણ વોટ્સઅપ યુનિવર્સિટીને અધૂરા જ્ઞાનનીનો આ પુરાવો છે. અને હવે Kangana એવું કહે છે કે સરદાર સાહેબને અંગ્રેજી આવડતું નહોતું. અમે વિડીયોના શરૂઆતમાં જ કહ્યું કે બુદ્ધિ અને સુંદરતાને સીધો કોઈ સંબંધ નથી. સ્ત્રી સુંદર પણ હોય અને બુદ્ધિશાળી પણ હોય એવું ઈશ્વર ભાગ્યે જ કરતો હોય છે. એવી સ્ત્રીઓ પણ આ પૃથ્વી ઉપર છે કે જે સુંદર પણ છે, બુદ્ધિશાળી પણ છે અને તેમનામાં માનવીય અભિગમ પણ છે. પણ અત્યારે Kangana માટે એટલું જ કહીએ કે Kangana બેન, બુદ્ધિનું દેવાળું ફૂંકવાનું બંધ કરો, ન ખબર પડે તો ચૂપ રહેવાનું રાખો. આ સ્ટોરી તમને કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો. આ સ્ટોરીને ખૂબ વાયરલ કરો, કારણ કે Kangana Ranaut જેવા લોકો જેમને માત્ર વોટ્સઅપ જ જોતા આવડે છે, તેમને ઇતિહાસ ખબર નથી. આ ઇતિહાસ જાણવો પણ એટલો જ જરૂરી છે. આ સ્ટોરીને વાયરલ કરો, કારણ કે આ તમારી ચેનલ છે. તેને સબસ્ક્રાઈબ કરો, તેને લાઇક કરો અને શેર કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નવા વિષય સાથે ફરી તમારી પાસે બહુ જલ્દી આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.